દલિત સમાજના બસોથી પણ વધારે આગેવાનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું છે. અઢાર તારીખના રોજ જલાશ્રય રિસોર્ટના માલિક મયંક શર્મા વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં આજે નવ દિવસ થયા પણ પોલીસ દ્વારા કોઈપણ કાર્યવાહી કરવામાં આવી નથી, સાથે આરોપીની ધરપકડ હજુ સુધી કરવામાં આવી નથી. દલિત સમાજના તમામ આગેવાનો ડીએસપી કચેરીએ રજૂઆત કરી જિલ્લા કલેક્ટર કચેરીમાં અધિક કલેક્ટર જેબી દેસાઈને આવેદન આપ્યું છે. હમારી માંગે પૂરી કરોના સૂત્રોચ્ચાર કરી મયંક શર્માની ધરપકડ થાય તેમજ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠાવી છે.
નમસ્કાર મિત્રો, અર્બન ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. દલિત સમાજના લોકો જિલ્લા કલેક્ટરે આજે રજૂઆત કરવા આવ્યા છે. શું રજૂઆત છે, આપણે એમની સાથે વાત કરીશું. જી સાહેબ, આપનું નામ?
રમાભાઈ સોનારા, મંજીપુરા.
જી, આજે આપ બધા સમાજના ભેગા થઈને અહીંયા આવ્યા છો, શું કારણ છે, શું કહેશો?
મારા દીકરા સુનિલ સોનારા, એને મયંક શર્મા નામના એક છોકરા સાથે ધંધાકીય બાબતોના અનુસંધાને લેવડ દેવડના બાબતે ધંધાકીય જે કામ કરવાનું છે એના બાબતે જે પણ એમને બોલાચાલી થઈ એ દરમિયાન એના બસ સ્ટેશન આગળ આપણે એસબીઆઈ બેંકની બાજુમાં ઊભા રાખીને સનીએ જરા એને પૂછ્યું કે ભાઈ શું છે આ ધંધો આપણો જે તમને કરી આપે છે એમાં શું છે? એટલે એ દિવસે આ મયંક શર્મા ખૂબ જ ગરમ થઈ ગયો અને એણે કીધું કે આ વેપન છે ને તારા માટે જ છે એવું સમજી લેવાનું, એટલે માપમાં રહેજે એમ કરીને જાતિ સમાના અપશબ્દ બોલ્યા અને અપશબ્દ બોલીને એણે કીધું કે તારાથી જે થાય એ કરી લેજે. એટલે એ દિવસે અઢાર તારીખે અઢાર ત્રણ પચીસ ના રોજ નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા ગયા તો ત્યાંથી ભરવાડ સાહેબે અમને નડિયાદ રૂરલમાં મોકલ્યા. મેં સાહેબને કીધું કે સાહેબ, આ જ્યુરિડિક્શન નડિયાદ ટાઉનનું છે, તેમ છતાં પણ તમે નડિયાદ રૂરલમાં શા માટે મોકલો છો? તો એમણે કીધું કે ભાઈ જલાશય રિસોર્ટ આ મયંક શર્માનો છે અને એ નડિયાદ રૂરલની હદમાં આવે છે, માટે તમારે નડિયાદ રૂરલમાં જવું પડે. એટલે અમે સાહેબનું માન રાખીને જીભાજોડી કર્યા સિવાય નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ગયા. નડિયાદ રૂરલના પીઆઈ વાઘેલા સાહેબે બહુ સરસ રિસ્પોન્સ આપ્યો. એમણે શનિનો જવાબ લીધો. જવાબ લઈને રિપોર્ટ સાથે નડિયાદ ટાઉનમાં એ અમારી અરજી પાછી મોકલી. નડિયાદ ટાઉનમાં નડિયાદ ટાઉનમાં ઓગણીસ તારીખે ઓગણીસ ત્રણ પચીસ ના રોજ ગુનો દાખલ થયો. એ ગુનો દાખલ થયા પછી આજ દિન સુધીમાં આરોપીની ધરપકડ કરી નથી. ત્યારબાદ સમાજ કલ્યાણ અધિકારી તરફથી પણ ગઈકાલ સુધી કોઈ રિસ્પોન્સ અમને મળ્યો નથી. સમાજ કલ્યાણ અધિકારી કોઈ આવ્યા નથી. સમાજ કલ્યાણ અધિકારી તરફથી કોઈ ફોન પણ ગઈકાલ સુધી, ગઈકાલે રૂબરૂ અમે ગયા, સમાજ કલ્યાણ અધિકારીને મળ્યા, એમને વાત જણાવી, ત્યારે એ લોકો દોડીને અમારા ઘેર આવ્યા. બાકી ત્યાં સુધી એ પણ આવ્યા નથી. તો આ મહેરબાન કલેક્ટર સાહેબને અમારી એક ખાસ વિનંતી એ છે કે તમે સક્ષમ અધિકારી છો, જવાબ જિલ્લાના કોઈ પણ વિભાગના વડાને તમારો આદેશ ફોલો કરવો પડે, તો તમે આ સત્તાની રૂએ આરોપીને વહેલો પકડે, સમાજ કલ્યાણ અધિકારી પણ ત્વરિત પગલાના ભાગરૂપે જે કંઈ કરવાનું હોય કરે, એવી અમારી ખાસ વિનંતી છે. અને એના અનુસંધાને આજે અમે અમારા સમાજના આગેવાનો, મિત્રો સાથે, બહેનો સાથે આવેદનપત્ર આપવા આવ્યા છે કે આરોપીની ધરપકડ વહેલામાં વહેલી થાય.
મારું નામ સુનિલ ઉર્ફે સન્ની સોનારા.
અઢાર તારીખે એક ઘટના જે થઈ હતી, એમાં ઓગણીસ તારીખે એફઆર ગુનો દાખલ થયો છે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનની અંદર. આજે નવમો દિવસ છે, નવ દિવસ થયા છતાં આરોપીની ધરપકડ થઈ નથી. એ આરોપીએ મને ખુલ્લા ધમકી આપેલી જાનથી મારી નાખવાની, અને એણે મને કીધેલું કે મારા અધિકારીઓ જોડે બધું બહુ જ બેઠક છે, બધા આપણા રિસોર્ટમાં આવે જ છે, કશું મારું નહીં બગાડી લેવાય. તો મને એવું લાગે છે કે એના શબ્દો સાચા થઈ રહ્યા હોય એવું, કારણ કે આજ સુધીની ધરપકડને એને બિંદાસ એ અહીંયા ફરે જ છે એની ગાડી લઈને, એનો ટેલિફોન ચાલુ છે, તો કોની રેમ નજર હેઠળ આ આરોપી બિંદાસ ફરી શકે છે અને પોલીસે ધરપકડ કેમ ના કરી? હું મારો સમાજ મારી સાથે છે, હું સમાજ સાથે એની ધરણા ઉપર બેસીશું, ઉપર સુધી જઈશું, પણ ન્યાય તો અમે મેળવીને રહીશું.